નમસ્તે મિત્રો. કારણ કે આપણા બે હજાર સાતથી કરીને બે હજાર સાતમાંથી કરીને જે મારે કુંવારાપણનું, બાળપણનો જ મને કોઈ પરિચય નથી. બાકી હું સમજ્યા સમજતો થયો ને ત્યારનો મારી જોડે આ પરિચય છે. મારા મા બાપનો, મારા ભાઈઓનો, મારા એક એક સંબંધનો, કારણ કે બધું કામ લીપટાવી રહ્યો છું અને દરેક વસ્તુ એવી શીખવા મળી છે. ઘણા ભાગે તો કુંવારામાં તો કુંવારું પણ રાખવું જ પડે, બાળપણમાં બાળપણ જેવું જીવન જીવવું પડે અને કુંવારામાં કુંવારા જેવું જીવન જીવવું પડે અને વૃદ્ધ પણ થાય ને એટલે વૃદ્ધ જેવું જીવન જીવવું પડે. આ બધું માણસો જીવન સારું જીવવા માગે જ છે, પણ માણસોનું કર્મ એવું છે ને કે તમને ત્રણ અવસ્થામાં તમારો સ્વાર્થ અને મતલબ કુદરતની પાસે હિસાબ હોય છે. પછી ભક્તિ કરો કે સેવા કરો કે દાન કરો કે પુણ્ય કરો કે સારા બનો, કુદરત પાસે કોઈની ચાલાકી, અભિમાન, સ્વભાવ, ભાવ આ બધું કુદરતના હાથે હોય છે. અને આ ઘણા ભાગે ભાયડાને જ મળ્યું છે, બાયલાને ક્યારેય નહીં. આ યાદ રાખજો. બાયલો હોય ને એ બાયડી હમું ક્યારેય કશું બોલી જ ન શકે. એ જે કરે એનું સહન કરવાની શક્તિ બાયલામાં હોય, ભાયડામાં ક્યારેય હોતી નથી. આ યાદ રાખજો. આ ધરતી પૈસો સંપત્તિ માટે નથી, એક જુનૂન માટે છે. સંસ્કાર અને સંસ્કૃતિ માટે આ ધરતી બની છે. નકે તો રાવણ પાસે શું નહોતું? ભક્તિ, સંપત્તિ, સોનાની લંકા, બધુંય ભગવાને એને માગે આપી દીધું હતું. એના ઘરમાં સ્ત્રી જેવી તેવી નથી, વિશ્વકર્મા ભગવાનની દીકરી હતી. એટલે આ બધું કુદરતી ઓટોમેટિક પદ્ધતિ છે. જેટલું તમે નજરથી ખરાબ ને એટલું તમારું મન વિચારધારા ખરાબ. જો બાળપણમાં તો આપણે કંઈ જાણતા ના હોય, છતાંય બાળપણની કહાની આપણને માણસો બતાવે છે કે બાળપણમાં આ કેવો હતો, આ શું કરતો, આ શું ન કરતો. બાળપણની કહાની બીજા માણસો આપણને બતાવે છે. અને જુવાનીમાં જુવાનીમાં દરેક મનુષ્યને એક વાત યાદ રાખવાની કે કૃષ્ણ જેવા કૃષ્ણને જો પ્રેમના ઇતિહાસ રચ્યા હોય, અને પ્રેમ હંમેશા જુવાનીમાં થવો જ જોઈએ.
અને જો પ્રેમ ન થાય ને તો સમજી લો એ જુવાની પણ નકામી છે. પછી તમારું ઘડપણ આવે. ઘડપણમાં તમારામાં જો શક્તિ છે, સ્વાર્થને મતલબ કંઈ નહીં હોય તો ભગવાન સો ટકા તમારી સ્વભાવ અને ભાવના મરે જીવે એ શિવ શક્તિના હાથમાં હોય છે. ઘણાય ભક્તો થયા, ભક્તો થઈને પણ છેલ્લે છેલ્લે બદનામ થયા. એટલે હંમેશા મારું કહેવું તો એવું છે કે કરોડો અબજો રૂપિયાની સંપત્તિ હશે, પણ જો ઘરમાં એક સારી સ્ત્રી નહીં હોય ને, એટલે ગમે એવો પુરુષની સો ટકા બરબાદી છે. કારણ કે ભાયડા અને બાયલા, સ્ત્રી અને પુરુષ, એમાં હાથી અને ઘોડા જેટલો ફરક હોય છે. સ્ત્રીને નાકમાં ચૂંક હોય એ ચૂંકની લાજ રાખવી પડે છે ને મર્દને મૂછ હોય. જો પછી પતિ પત્ની પતિ પત્ની બન્યા પછી જો સ્ત્રી માથે પુરુષનો હક ના હોય ને તો એ પુરુષ નકામો છે. આવું સ્ત્રીને અને પુરુષના દાખલા આજે આ ધરતી પર બતાવે છે. લગ્ન કર્યા પછી, ચાર ચોરીના શેરા ભર્યા પછી સ્ત્રીને કયો કાયદો લાગુ પાડવો પડે પુરુષને, એ પુરુષનામાં હોવું પડે. ન કે આજે ગમે તેવો મોટો પુરુષ હોય પણ સમજી લેવું એને પુરુષ ન કહેવાય. આવી ઘણી મારી વિડીયા હોય છે અને સમય સૌને ભાન આપે છે જીવન જીવવાનો. એટલે મિત્રો, આ સ્ત્રી વિશે, દીકરી વિશે અને વહુ વિશે, આ બધું તમારા પરિવાર વિશે કંઈક બે શબ્દ જાણી શકતા હોય ને એ જ પુરુષ મહાન છે. બાકી પુરુષનું કંઈ આવતું ના હોય તો એ પુરુષ ક્યારેય મહાન થતો નથી. કરોડો અબજો રૂપિયાનો માલિક ભલે હોય, પણ એક ઝૂંપડાવાળો છે ને એ સંસ્કારને બુદ્ધિ સાચવી શકે છે. બાકી ભક્તિ તો ઘણાય કરે છે, પણ ભક્તિના ઘરે જ લગભગ દીકરીઓ ખરાબ હોય છે. જ્યાં દારૂડિયાની દીકરી હોય ને ત્યાં હાકા હોય, દીકરી એક શબ્દ ન બોલી શકે. દીકરીમાં સંસ્કાર ક્યારે આવે? મામા હોય તો જ. બાકી મામા જ બુદ્ધિ ના હોય તો દીકરીમાં ક્યારેય ના આવે. લાખો ધમ પસાડા કરી લો, સારો પરિવાર હોય ને એ જ તમારી દીકરી સાચવી શકે. ને કહેવત છે ને કે એનાય લબાસે પાછી આવે. આ ભાયડાના ઘરે હોય, બાયલાના ઘરે ના હોય. ભગત થઈ ગયા એટલે શું ભગતના ઘરે દીકરીઓ સારી હોય?
ભાઈ, નાનામાં નાનો દારૂડિયા માણસના ઘરે મેં દીકરીઓ સારી જોઈ છે. અમારા અનુભવના દાખલા છે. અને ઘણા ભાગે તો ભગતડાના ઘરે જ દીકરીઓ બગડી છે. આ મારા ચેનલના દાખલા છે ને દઉં છું. અને આપણે કાંઈક જીવનમાં કર્યું છે, નાનપણથી જુવાનીપણથી ને આ વૃદ્ધ પણ થયું છે, અને જે કુદરતે માગ્યું ને એ આપણું કામ પૂરું કર્યું છે. પૈસા સંપત્તિ નથી આપી, પણ આપણું કાર્ય અને કામ પ્રસંગ દરેક દરેકમાં ભગવાને સાથ આપ્યો છે. પછી અત્યારે તો આ સુરી અસુરી માયા છે, થોડોક વ્યવહારમાં બગડે છે એનું કારણ છે, કારણ કે પોતાના પાસે જ અસુરી માયા હોય અને અસુરી માયા જ ઘણા ભાગે ઘૂમી રહી છે. તો સુરી અસુરી માયાના આ દાખલા વ્યવહાર બગડ્યા છે. પણ આપણે તો ભગવાનની મહેરબાની છે કે એકસો ઓગણીસો એક્યાસીથી કરીને આજે તેતાલીસ ચુમ્માલીસ વર્ષ ચાલે છે, હજુ ભગવાને વ્યવહાર નથી બગાડ્યા. અને બે હજારમાં છવ્વીસમાં બગડશે, જેથી વ્યવહાર બગડશે તેથી આપણે આ કાંઈક બોલવાનું બંધ થઈ જશે. જ્યારે સંસ્કારમાંથી નીકળી જશું ને ત્યારે આ કુદરત બોલતી બંધ કરી દેશે. કારણ કે જે આ ધરતીમાં સાચું બોલ્યા અને સત્ય બોલ્યા ને એનો જ સમય સાથ આપ્યો છે. બાકી તો સ્વાર્થને મતલબમાં તો દુનિયા આખી જીવી રહી છે, દરેકમાં સ્વાર્થ વધ્યો છે. મારો વિડીયો ભયંકર હોય છે, કોઈના વિરોધ ન થાય એવો, કારણ કે આપણે માણસોથી નથી ડરવાનું, આપણે કુદરતથી ડરવાનું છે. અને કુદરત બધાને જવાબ આપે છે. આપણે તો ક્યાં ખબર છે ક્યારે જવાનું ક્યારે શું થવાનું. અત્યારે આ જોઈ લો તમે, આફતો અને મુશ્કેલીમાં માણસો દરેક કુદરતના ન્યાય દેખી રહ્યા છે. આ તો આદિ અનાદિ વખતનું યુગો યુગો વખતનું હાલ્યું આવે છે. જે મારું મારું કરતા હોય ને અહીંયા મહાભારત હોય, અને તે જોવે તારું અહીંયા રામાયણ હોય. એક દિવસ આ ધરતી સર્વનાશ થશે ને તેથી આ ધરતી ઉપર રામાયણ ને મહાભારત તરતું હશે. બસ સ્વાર્થ મતલબ છોડો અને જે આપણને કાર્ય આપ્યું એ કાર્યમાં કુદરતથી ડરો. જય માતાજી.